મોદીજીના કપાળની અંદર કાળી ટીલી કરવાની છે, કારણ કે મોદીજી એવું સમજી બેઠા છે અને CR Patil ને ભારતીય જનતા પાર્ટીવાળા મોદીજીને ભગવાન બનાવી દીધા. મોદીજી વડાપ્રધાન છે, મોદીજી ભગવાન નથી, ભગવાન બનાવી દીધા. એક પણ સીટ ઓછી આવશે તો હું રાજીનામું આપી દઈશ. તો કેટલી આવી? 156 આવી. રાજીનામું આપી દો. CR Patil રાજીનામું આપી દે. કાલ સવારે આકલ કર્યું, કોણ જોવા આવે, કોણ સાંભળવા આવે? એ તો મોદીજી છે, તો CR પાટીલની સભામાં બધા આવે છે. ખબર પડવી જોઈએ, વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ. 26 26 શું કામ આલવી? કારણ શું? અને 26 26 બે ટર્મ આપી, શું મળ્યું? તો શું મળ્યું? પહેલાં મોદીજીએ શું વેચ્યું? સપનો વેચ્યો. હવે મોદીજી ગેરંટી વેચી રહ્યા. પાટીલનો બધો નિવેદન વિવાદિત જ હોય. કૃષ્ણ ભગવાન અને સુભદ્રાજી વિશે એમના ઉપર જે નિવેદન આપ્યું હતું એ તમે સાંભળ્યું હતું? કોઈ જ્ઞાન બ્યાન કશું નહીં, લુલા લંગડા જ કહેવા પડે, બીજો કોઈ રસ્તો જ નહીં. પેટમાં તેલ રેડાય ને તમારે દુઃખ પેટ અને કુટુહ માથું, આવી પરિસ્થિતિ ઊભી. ચલો, ભરૂચની એક લોકસભાની સીટ હારી ગયા ભારતીય જનતા પાર્ટીવાળા, તો પેલી 26 26 26 એના ઉપર રોક લાગે કે ના લાગે? કાળી ટીલી થાય મોદીજીના કપાળમાં. તમે
ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પણ આગળ આવ્યા છે અને ગુજરાતની અંદર બે સીટો પર ગઠબંધન કર્યું છે. ભરૂચ લોકસભા સીટ અને ભાવનગર લોકસભા સીટ. ભરૂચ સીટ એટલે કે આદિવાસી વિસ્તાર કહેવાય છે, ત્યાં ચૈતર વસાવાને આગળ કરવામાં આવ્યા છે ઉમેદવાર તરીકે. ત્યાં એવું કહેવાઈ રહ્યું છે કે નક્કી છે કે ચૈતર વસાવા જીતી શકે છે. તો ભાવનગર સીટની વાત કરવામાં આવે તો બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાને સિલેક્ટ કરવામાં આવે છે ઉમેદવાર તરીકે, પરંતુ ત્યાં અસમંજસ છે, લોકો સમજી નથી શકતા કે ઉમેશ મકવાણા કેવી રીતે જીતી શકશે. અને આ બાબતે આ ગઠબંધન લઈને આમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે પણ નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે આ ગઠબંધન કેવું છે, ગઠબંધન લંગડા લુલાનું ગઠબંધન છે તેવું પણ નિવેદન આપ્યું હતું. આ જ બાબતે Dhanji Patidar આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. તેમની શું પ્રતિક્રિયા, ગઠબંધનને લઈને શું કહેવું છે તમારું, અને ગઠબંધનને લઈને CR પાટીલે પણ નિવેદન આપ્યું છે.
CR પાટીલના નિવેદન પર તો હું કોઈ પ્રતિક્રિયા આપવા માગતો નથી, કારણ કે એમના નિવેદનો તો કેવું હોય કે દિલ્હીથી વડાપ્રધાન મોદીજી જે કોઈ ને એ નિવેદનો આપવામાં આવે. 182નું નિવેદન આપવામાં આવ્યું હતું. 182માં એક પણ સીટ ઓછી આવશે તો હું રાજીનામું આપી દઈશ. તો કેટલી આવી? 156 આવી. રાજીનામું આપી દો. CR Patil રાજીનામું આપી દે છે. એટલે દિલ્હીથી બધું જે લખીને સ્ક્રિપ્ટ તૈયાર કરીને મોકલવામાં આવે ને એ CR Patil બોલે, એટલે એનાથી વિશેષ કશું નહીં. હવે CR Patil ગઠબંધનને CR પાટીલને એવું શું લેવા દેવા? શું ગઠબંધન ના કરવું જોઈએ? ગઠબંધન ખૂબ સારી વાત. આમ આદમી પાર્ટીનું અને કોંગ્રેસનું ગુજરાતની અંદર ગઠબંધન થયું, ખૂબ સારી વાત. મતદારોની અંદર પણ સારો એવો આનંદ ઉલ્લાસનો અવસર છે, કરવો જ જોઈએ. બધાના મત વેચાઈ જતા હતા, એમના પેટમાં તેલ રેડાણું. તમે લોજિક સમજો.
CR Patil અને ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાણું. 2019, 2014માં 26એ 26 લાયા, 2019માં 26એ 26 લાયા. હવે 26 લાવી એકતા નહીં, રોક લાગે. તમે સમજો, હવે રોક લાગે. મોદીજીના કપાળની અંદર કાળી ટીલી કરવાની છે, કારણ કે મોદીજી એવું સમજી બેઠા અને CR Patil ને ભારતીય જનતા પાર્ટીવાળા મોદીજીને ભગવાન બનાવી દીધા. મોદીજી વડાપ્રધાન છે, મોદીજી ભગવાન નથી, ભગવાન બનાવી દીધા. એટલે એ ભગવાનને આખો ખુલાસો થઈ રહ્યો કે મોદીજી ભગવાન નહીં, જનતાના મતોથી ચૂંટાયેલા એક નેતા છે અને વડાપ્રધાનના હોદ્દા પર બિરાજમાન છે. ગુજરાતની અંદર ગઠબંધન થયું, ખૂબ સારી વાત. ચૈતરભાઈ વસાવા દેદિયાપાડાની અંદર એમને શું આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે સારું એવું પરફોર્મન્સ નથી કર્યું? અત્યારે ગુજરાતની અંદર તમને કોઈ જગ્યાએ લાગે છે ચૈતરભાઈ વસાવા જેટલું જનસમર્થન મળી રહ્યું? મોદીજીને બસો મૂકવી પડે, દેશના વડાપ્રધાન છે. CR Patil કાલ સવારે આકલ કર્યું, કોણ જોવા આવે, કોણ સાંભળવા આવે? એ તો મોદીજી છે, તો CR પાટીલની સભામાં બધા આવે છે. અને કોઈ CR Patil નહીં લાયા 156. 156 એટલે આવી કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને લડ્યા, એનો સીધો ફાયદો થયો. તમે સુરતની અંદર જુઓ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સીધું લડ્યું એટલે સીધો ફાયદો કોનો થયો? ગાંધીનગર અંદર જુઓ, ગાંધીનગરમાં ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર શું ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી? તો કેવી રીતે જીત્યા? તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ લડ્યા. 36 34 સીટો ઉપર તો ગાંધીનગરમાં એવું રિઝલ્ટ આવ્યું, સદામભાઈ તમે સાંભળ્યું છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મત ભેગા કરો તો ભારતીય જનતા પાર્ટીથી વધારે. તો પેટમાં તેલ રેડાય કે ના રેડાય? હવે CR પાટીલને તો શું હોય કે બોલવું છે કે ભાઈ બોલો, આમ કરો તેમ કરો. ગઠબંધનથી એમના પેટમાં તેલ રેડાણું, સારું એવું પરફોર્મન્સ જોવા મળશે અને બધી સીટો ઉપર ટક્કરની ચૂંટણી થશે. અને ઓછું તો નથી કહેતો, પણ ગુજરાતની અંદર આ ગઠબંધનથી 5 સીટો, હું તો કોઈ પાર્ટીમાં છું નહીં, હું કોઈ રાજકીય નથી, મને આનંદ એ બાબતનો છે કે ખબર પડવી જોઈએ, વિરોધ પક્ષ મજબૂત હોવો જોઈએ. 26એ 26 શું કામ આલવી, કારણ શું? અને 26એ 26 બે ટર્મ આપી, શું મળ્યું? તો શું મળ્યું? પહેલાં મોદીજીએ શું વેચ્યું? સપનો વેચ્યો. હવે મોદીજી ગેરંટી વેચી રહ્યા. પણ લડાઈ આ છે, તકલીફ આ છે, એમના પેટમાં તેલ રેડાય છે કે એક સીટ જો ચૈતરભાઈ વસાવા. હવે તમે સમજો, હું તમારી એક વાત પૂરી કરું પછી તમે મને બીજો સવાલ કરજો. અહેમદભાઈ પટેલ સાહેબનો પ્રભુત્વ હતો, દબદબો હતો પહેલેથી ભરૂચ સીટ ઉપર. હવે સમજો એમનો દીકરી છે અત્યારે પણ, હા મમતાજબેન. હવે તમે સમજી લો ચૈતરભાઈ વસાવા દેદિયાપાડામાંથી ધારાસભ્ય બને આમ આદમી પાર્ટીના, અત્યારે જન સમર્થન સારું મળી રહ્યું. હવે ગઠબંધન થયું એટલે કોંગ્રેસનું સમર્થન અને આમ આદમી પાર્ટીનું સમર્થન, બંનેનું સમર્થન ભેગું થાય એટલે એ સીટ તો જઈ રહી છે એવું દેખાઈ રહ્યું છે.
ફરજિયાત, એટલે પેટમાં તેલ રેડાય. હવે તમે સમજો, ઉમેશભાઈ મકવાણાનું ભાવનગરની અંદરથી આપ્યા, એ પાર્ટીનું લોજિક, એ કઈ રીતે આપ્યું, શું કર્યું. પણ સમજો કે ત્યાં કોંગ્રેસના મતદારો છે, ત્યાં આમ આદમી પાર્ટીના મતદારો છે, સારું એવું પરફોર્મન્સ, બંને મતદારો ભેગા થઈ જશે અને પરફોર્મન્સ કરશે, ગ્રાઉન્ડ લેવલનું કામ કરશે, જરૂર વિજય થશે. ગુજરાતની અંદર 5 સીટો પર વિજય થઈ રહ્યો મારા પોતાના લોજિક પ્રમાણે.
અચ્છા, CR પાટીલે આવું નિવેદન ક્યારે આપ્યું નથી, પણ આ ગઠબંધનને લઈને એવું લાગે છે, એવું કીધું કે ભાઈ આ આંધળા અને લંગડાની ગઠબંધન છે, કારણ કે આવું નિવેદન ક્યારે મેં સાંભળ્યું નથી, તમે પણ નહીં સાંભળ્યું હોય એમ.
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ હાલ CR Patil ચાલુ છે, બરાબર. અને ગુજરાતની અંદર 2-3 સીટો જોયે, સમજો એક જાય. ઊંઝાની અંદર આવું થયું હતું 2017માં વિધાનસભાની સીટ, મોદીજીનું માદરે વતન વડનગર, એ અડધું ઊંઝા 21 વિધાનસભા મત ક્ષેત્રની અંદર આવે. હવે તેઓ આશાબેન જીત્યો, બરાબર.
કોંગ્રેસમાંથી.
નારાયણ કાકા દિગ્ગજ નેતા હતા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના ઊંઝા વિધાનસભા મત ક્ષેત્રના સ્થાપક કહેવાય. હવે તેઓ નારાયણ કાકાને હરાઈને આશાબેન પટેલ જીત્યો, તો મોદીજીના વિધાનસભા મત ક્ષેત્રની અંદર, ઊંઝા વિધાનસભા મત ક્ષેત્રની અંદર મોદીજીનું માદરે વતન આવે તો કપાળમાં કાળી ટીલી થઈ કે ના થઈ? હવે મોદીજી પાસે તો મીડિયા જઈ શકતું નથી, મોદીજી મીડિયા નિવેદન નહીં હાલતા, નકર તમારા મારા જેવો હોય તો એ જઈને ન કે મોદીજી આ બધી સુફિયાણી ડાઈ ડાઈ વાતો કરો છો, તો તમારા વિધાનસભા ક્ષેત્રની અંદર તો કોંગ્રેસ આવી, તો શું જવાબ આલો? તમે સમજ્યા મારી વાત? એવું જ છે, ગુજરાતની અંદર એક સીટ તૂટે ને એટલે CR પાટીલને ખબર છે કે આપણી શું હાલત થાય. અને મોદીજીએ કહી દીધું છે એક પણ સીટ તૂટવી ન જો, ધ્યાન રાખજો, 26 એ 26નો રેકોર્ડ બનાવવાનો, હેટ્રિક મારવાની, પણ હેટ્રિક વાગતી નહીં. ગઠબંધન થયું એટલે પેટમાં તેલ રેડાય. નીતિ અને સિસ્ટમથી નારાજ છું. આ બધાની લાલિયાવાડી જોઈને હું હરરોજ નારાજ જ રહું. એનું કારણ છે, હું જનતા છું, હું જનતાનો અવાજ છું, કોકને તો બોલવું પડશે ને. મને તો આનંદ એ બાબતનો કે જનતાનો જે મત આપવાનો અધિકાર રહ્યો ને એને હારે વિભાજન કરી દેતા હતા, પણ એ જનતાના મતોનું એકત્ર થઈ ગયા, એકઠા થઈ ગયા. અને આપણે ભણવામાં આવતું હતું કે એક લાકડીની તો કોઈ પણ ભાગી શકે, પણ લાકડીની ભારીને કોઈ ના ભાગી શકે. અને આ જનતા જે ત્રાહિમામ છે ગુજરાતની અંદર, જે લાલિયાવાડીઓ ચાલે છે, એ લાલિયાવાડીઓને લઈને ગઠબંધન થયું. હું પોતે નહોતો માનતો કે આ ગઠબંધન થાય અને થવા દો, પણ ગઠબંધન થયું. મને પોતાનો આનંદ એટલા માટે થયો કે જનતાના મતોનું વિભાજન નહીં થાય અને શાન ઠેકાણા લાવી શકીશું, રોક લગાવી શકીશું અને બતાવી શકીશું જનતા જનાર્દન સર્વસ્વ છે.
અચ્છા, Dhanji Patidarને કઈ પાર્ટી ગમે છે?
મને તો કોઈ પાર્ટી, હું તો વિચારધારાવાળો વ્યક્તિ, પાર્ટી ગમે એટલે મને કોઈ ભાજપ પાર્ટીનો થોડો વિરોધ, ભાજપ પાર્ટીનો મને ક્યારેય વિરોધ નહીં. હું 2014 પહેલાં ભાજપમાં જ હતો. નારાયણ કાકાને તમે પૂછો, તમે તો સ્થાનિક છો યાર ભલામણ, તો તમે નારાયણ કાકાને જઈને પૂછો કે ભાઈ, તમારા Dhanji Patidar તમારી સાથે ઊભો તો કે નહોતો ઊભો? પાંચી પાંચ ટર્મમાં, છેલ્લી ટર્મમાં હું નહોતો, પણ 4 ટર્મમાં હું ઊભો રહ્યો કે નહીં ઊભો રહ્યો? અને ભાજપને 2014 સુધી મોદીજીને મત આપ્યા. મોદીજીની નીતિ અને સિસ્ટમ, પહેલાં સપનો વેચ્યો, અત્યારે ગેરંટીઓ વેચી રહ્યા, મુદ્દાની વાત નથી કરતા, ધર્મની નીતિની રાજનીતિ કરે છે. એ બધી સિસ્ટમ લવારી જોઈ અને મને પોતાને એવું લાગ્યું કે ભાઈ, આમની જે નીતિ હ અને આમની જે સિસ્ટમ ખરેખર ગજબ. બસ એનો મારો વિરોધ અને હંમેશા રહે છે.
અચ્છા, કોઈ રાજકીય પાર્ટીમાં નથી તો તમારું શું કહેવું છે? 26 લોકસભા સીટોમાંથી એક સીટ તો જાય છે કે ભાવનગર પણ જાય છે?
ગુજરાતની અંદર 4થી 5 સીટો મારા મતે જ હોય અને પાંચી પાંચ સીટો જેટલા ગુજરાતની અંદર 26 26 લોકસભામાં તો હું ફરી નહીં શકવાનો, પણ હું જેટલી લોકસભામાં ફરીશ એટલી લોકસભામાં હું પોતે પ્રચાર કરીશ. હું મત માગીશ તો મત આપો.
કોના માટે મત માંગશો?
ગઠબંધન માટે બિલકુલ માગીશ. શું કામ નહીં માગું? અમારો મુદ્દો, અમારું લોજિક, અમારા મોટેરા સ્ટેડિયમ ઉપરથી નામ બદલવું, અમારા મુદ્દાને, અમારી સમિતિના મુદ્દાને અમને જે સમર્થન કરશે સદામભાઈ, એની સાથે અમે છીએ. અમારી સાથે તો રાજકીય પાર્ટીના બધા મતદારો અમારી સાથે અમારા મુદ્દાને સમર્થન કરે. તો અમારી તો સીધી વાત, મોદીજીનું નામ ઉતારવાનું હ અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ ફરીથી સન્માનભેર લગાવવાનું છે, તો એના માટે અમારે કોકને તો સપોર્ટ કરવો જ પડશે ને. અમારો તો ફંડા, અમે તો ખાલી 2 સીટો જીતાડીશું ને ગુજરાતની અંદર તો અમને આનંદ થઈ જશે. અમારે તો મોદીજીના કપાળમાં કાળી ટીલી કરવી છે. મારું તો લોજિક સીધું જ છે. હું તો સીધો ફંડાવાળો વ્યક્તિ હું. મોદીજીના કપાળમાં કાળી ટીલી કરો, મોદીજીને રોકો, મોદીજીને ભાન કરાવો કે ભાઈ, આ જનતા જનાર્દન સર્વસ્વ છે. તમારે સપનો કે તમારી ગેરંટી તમારી ખોટી રાજનીતિમાં આવવા માગતી નથી. તમે કામની વાત કરો, તમે મુદ્દાની વાત કરો તો વાત સાંભળવામાં આવશે. તમે કોકનો ઇતિહાસ પૂછીને તમારો ઇતિહાસ બનાવશો તો તમને રોકવામાં આવશે.
બિલકુલ, તો સત્તા પર સવાલો ઉઠાવતા હતા Dhanji Patidar. તેઓ કહી રહ્યા છે કે અમે ગઠબંધનને સમર્થન આપી રહ્યા છીએ અને ગુજરાતમાં જે 26 લોકસભા સીટો છે, 26 લોકસભા સીટોમાંથી 4થી 5 સીટો જે છે ભાજપ ગુમાવવાનું છે તેવું Dhanji Patidarનું કહેવું છે.